કહ્યું હતું કે સાહેબ, મારી પાસે પણ 800 પશુ છે અને અમારા દક્ષિણ ગુજરાતમાં તો દરેક ઘરે ઘરે પશુપાલકો છે અને એના જ કારણે જે ગુજરાતની સમૃદ્ધિમાં જે ઝડપથી વિકાસ થાય છે એનું કારણ સહકાર છે. હમણાં અમે જ્યારે ગાડીમાં આવતા હતા ત્યારે આદરણીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે જગદીશભાઈ મંત્રીશ્રીને કહ્યું કે સરકારનું જે બજેટ છે એટલું જ મોટું બજેટ સહકારનું છે. પણ મેં ત્યારે એક ટકોર કરી હતી કે સરકાર જેટલા લોકોને નોકરી આપે છે ને એના કરતાં વધુ લોકોને આર્થિક ઉપાર્જનમાં કે નોકરીમાં કોઈ મદદ કરતું હોય તો આ સહકારી ક્ષેત્ર છે. હું તો અધ્યક્ષ બન્યો, મને જવાબદારી હતી ઇલેક્શન લડવાની, જીતવાની. તમારા બધાના સાથ સહકાર સાથે ખૂબ સારું રિઝલ્ટ મેળવી શક્યા. મોદી સાહેબનું નેતૃત્વ હતું, મોદી સાહેબની લોકપ્રિયતા હતી, અમિતભાઈ શાહ સાહેબનું માર્ગદર્શન હતું, કાર્યકર્તાનો ઉત્સાહ હતો અને તમારા બધા આગેવાનોનો સપોર્ટ હતો. એના કારણે ખૂબ સારું રિઝલ્ટ આવ્યું. પણ સાથે સાથે મેં જોયું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સહકારી ક્ષેત્રના આગેવાનો ઇલ્લુ ઇલ્લુ કરતા હતા, અલગ અલગ પાર્ટીના લોકો સાથે ગઠબંધન કરી નાખતા હતા અને એની ખરાબ અસર એ પાર્ટી ઉપર પણ પડતી હતી. પાર્ટીના ઇલેક્શન હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, વિધાનસભા, લોકસભામાં એની આડ અસર આવતી હતી કે એમનું એ ગઠબંધન એ કોઈક ઉમેદવાર માટે જો આમાં ગઠબંધન કરે તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને નુકસાન થતું હતું. મેં પહેલું કામ કર્યું કે પાર્ટીના મેન્ડેટ વગર કોઈ સહકારી ક્ષેત્રના આગેવાન ઇલેક્શન નહીં લડે અને જો ફોર્મ ભરે તો એની પર ડિસિપ્લિનરી એક્શન લેવાનું નક્કી થયું. અને એના કારણે ભારતીય જનતા પાર્ટીના જે અલગ અલગ લોકો અલગ અલગ લોકો સાથે ગઠબંધન કરીને લડતા હતા એ બધાને એક સાથે એમને જોઈતી ટિકિટો મળી, એની સાથે એક મેન્ડેટ મળ્યો. એના કારણે જે પરિણામ આવ્યું કે 16માંથી 15, કોઈ જગ્યાએ 16, કોઈ જગ્યાએ 14, એ રીતે ભારતીય જનતા પાર્ટીના ઇલેક્શનો જીત્યા. કોંગ્રેસ તો લગભગ એમાં નામશેષ થઈ ગઈ અને જે ગઠબંધનને કારણે નુકસાન થતું હતું એના કારણે સહકારી ક્ષેત્રની અંદર પણ ખૂબ મોટી સંખ્યામાં એમને પણ કામ મળ્યું અને જવાબદારી એ નિભાવતા પણ થયા છે. આપણે લગભગ 371 જે મોટી સંસ્થાઓ છે, મુખ્ય સંસ્થાઓ છે, તમને ખબર જ છે કે બધી જ સુગર ફેક્ટરી આજે ભારતીય જનતા પાર્ટી પાસે છે. બધી ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો બેઠા છે. બધી જ ખરીદ વેચાણ સંઘ હોય, એપીએમસી હોય, ખેતી બેંક હોય, દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો બેઠા છે. લગભગ 350થી વધુ સંસ્થાઓમાં.